તો સમાચારોમાં આગળ વધીએ. ચૂંટણી કમિશનર અનુપચંદ્ર પાંડેની નિવૃત્તિ અને અરુણ ગોયલના અચાનક રાજીનામાથી સર્જાયેલી ખાલી જગ્યાઓ ભરવા માટે આગામી ચાર પાંચ દિવસમાં બે ચૂંટણી કમિશનરની નિમણૂક કરવામાં આવે તેવી શક્યતા છે. સૂત્રોએ જણાવ્યું છે કે સભ્યોની સુવિધાના આધારે પસંદગી સમિતિ તેર અથવા ચૌદ માર્ચે મળી શકે છે અને પંદર માર્ચ સુધીમાં નિમણૂકો કરવામાં આવે તેવી શક્યતા છે. અરુણ ગોયલે શુક્રવારે સવારે ચૂંટણી કમિશનર પદ પરથી રાજીનામું આપી દીધું હતું. ચૂંટણી પંચ પર લોકસભા ચૂંટણીના કાર્યક્રમની સંભવિત જાહેરાતના થોડા દિવસો પહેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શનિવારે તેમનું રાજીનામું સ્વીકારી લીધું હતું અને કાયદા મંત્રાલયે એક નોટિફિકેશન બહાર પાડીને આની જાહેરાત કરી હતી. આ સાથે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર ચૂંટણી સત્તામંડળના એકમાત્ર સભ્ય તરીકે બાકી છે. અનુપચંદ્ર પાંડે ચૌદ ફેબ્રુઆરીએ નિવૃત્ત થયા હતા. બાદમાં વડાપ્રધાનની આગેવાની હેઠળની પસંદગી સમિતિ, જેમાં કેન્દ્રીય પ્રધાન અને લોકસભામાં કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીનો સમાવેશ થાય છે. ચૂંટણી કમિશનર તરીકે નિમણૂક માટે બે વ્યક્તિઓનું નામ નક્કી કરાશે. આ પછી રાષ્ટ્રપતિ દ્વારા ચૂંટણી કમિશનરોની નિમણૂક કરવામાં આવશે. ગોયલના રાજીનામા પાછળના કારણો અંગેના સવાલ પર સૂત્રોએ જણાવ્યું કે તેમણે અંગત કારણોસર રાજીનામું આપ્યું હોઈ શકે છે. ગોયલ અને કુમાર વચ્ચેના અભિપ્રાયના મતભેદોની અટકળોને નકારી કાઢતા સૂત્રોએ જણાવ્યું કે આંતરિક સંદેશાવ્યવહાર અને નિર્ણયોના રેકોર્ડ્સ દર્શાવે છે કે ગોયલ દ્વારા કોઈ મતભેદ નોંધવામાં આવ્યો ન હતો.